નડાબેટ ખાતે 76મા પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી કરાઈ. બીએસએફની પરેડ જોઈ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. લોકગાયક નિલેશ ગઢવીએ દર્શકોને ઘેલા કર્યા. બનાસકાંઠા જિલ્લાના ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદ પર આવેલ નડાબેટ ટુરિઝમ ખાતે 76મા પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બીએસએફના ગુજરાત ફ્રન્ટિયર ગાંધીનગર ડીઆઈજી રાજેશ શર્માના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બાઇક રેલી અને ભવ્ય પરેડ યોજાઈ હતી. ટુરિઝમ ખાતે દિવસભર રહેલા મેજિક શો સહિતના વિવિધ કાર્યક્રમો અને સાંજે પરેડ ગ્રાઉન્ડમાં રિટ્રીટ સેરેમની કાર્યક્રમમાં બીએસએફ જવાનોએ પરેડની બાગડોર સંભાળી હતી, જેમાં બીએસએફના જવાનો અને મહિલા જવાનોએ આધુનિક હથિયારો સાથે પરેડનું ભવ્ય પ્રદર્શન કર્યું હતું. ડોગ શો અને પરેડ તેમજ હોર્સ સવારોને જોઈ લોકો દેશભક્તિના રંગે રંગાયા હતા. ભાંગડા નૃત્ય, વિદ્યાર્થીઓના દેશભક્તિના ગીતો પરના પરફોર્મન્સ પર દર્શકો આફરીન પોકારી ઉઠ્યા હતા. બાદ લોકગાયક નિલેશ ગઢવીના દેશભક્તિ ગીતો ગરબામાં ભરચક ઓડિટોરિયમમાંથી નીચે ઉતરી સ્ટેજ આગળ લોકો ઝૂમી ઉઠ્યા હતા. સવારથી સાંજ સુધી યોજાયેલ રંગારંગ કાર્યક્રમનું સંચાલન ટુરિઝમ મેનેજર દીપક ચક્રવર્તી અને તેમની ટીમ તેમજ બીએસએફના જવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. બીએસએફની પરેડ અને સીમા દર્શન નિહાળવા મોટી સંખ્યામાં પ્રવાસીઓ રજાનો દિવસ હોઈ ઉમટી પડ્યા હતા અને ઇન્ડો પાક બોર્ડર જોવા જવા માગતા લોકોની મોટી કતારો જોવા મળી હતી. જોકે એકંદરે દિવસભર શાંતિપૂર્ણ માહોલમાં આ કાર્યક્રમ સંપન્ન થયો હતો.
बीएसएफ, बीएसएफ की गुंजायमान ध्वनि के साथ परेड के परेड एनसीओ।